ક્ષત્રિય કોમ એવી છે કે એક વખત યુદ્ધનું વિચારીને રણ મેદાનમાં નીકળી જાય પછી પીછે હઠ ના કરે, પછી તો એના અંજામ સુધી એને લઈ જ જવું પડે. જો એ દિશામાં નિર્ણય નહીં આવે તો પછી ત્યાંથી એ નક્કી થશે કે હવે આગળ રાજકોટને રણ મેદાન બનાવવું કે બગીચો બનાવો, કે તમારે 400 જોઈએ છે તો 440 દેવડાવીશું. ખાલી તમે એક અમારા સ્વાભિમાન માટે, અમારા માન માટે એક વ્યક્તિને તમે ઘરે ના બેસાડી શકો. અંત નહીં આવે ત્યાં સુધી હું મારા રાજપૂત સમાજ માટે છું અને એના માટે કોઈ પણ ભવિષ્યમાં કાંઈ પણ થઈ શકે તો પણ કોઈ ચિંતાની જરૂર નથી.
હાલ ગુજરાતના રાજકારણમાં સતત ગરમાવો જોવા મળી રહ્યો છે અને રાજકોટ લોકસભાની બેઠક અત્યારે તો ચર્ચાનું કેન્દ્ર છે, કારણ કે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ અને કરણી સેનામાં સતત જે છે તે વિરોધ જોવા મળી રહ્યો છે અને હાલ જે છે એક મિટિંગ મળીને તે મિટિંગ જે છે હાલ તો ચર્ચાનું કેન્દ્ર છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય મહિલા અગ્રણી Naynaba Jadeja જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. નયનાબા, સૌપ્રથમ તો આજે મિટિંગ મળી હતી અને તે મિટિંગમાં જે છે હાલ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ હતા, CR Patil હતા અને આ મિટિંગ જે મળવા આજે મળી એને કઈ રીતે જોઈ રહ્યા છો?
અમે ઈચ્છીએ છીએ કે જો મિટિંગ ઘણા સમય પછી થઈ રહ્યો છે અને ભાજપના એમાં જ નેતા છે જે અમારા સમાજમાંથી જ છે, પણ અમે એવું ઈચ્છીએ કે આ જે અમે આંદોલન ઘણા સમયથી ચાલી રહ્યું છે, તમે એનો સુખપૂર્વક નિવેડો લઈ આવો. અમારી ખાલી આટલીક જ માંગ છે કે તમે ખાલી એક વ્યક્તિને દૂર કરી દો, કારણ કે હવે અમારી સ્વાભિમાન અને અમારા ગૌરવની વાત છે. તો તમે ફક્ત આટલું માની લ્યો કે ભાઈ રૂપાલાભાઈ અહીંથી એમની ટિકિટ રદ થઈ છે, હવે એ ચૂંટણી નહીં લડે, તો આંદોલન તો અહીંયા જ પૂરું છે. પણ જો આ વસ્તુ નહીં થઈ તો હજી અત્યારે તો હવે ગામડે ગામડે, શેરીએ શેરીએ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે મિટિંગોનો દોર ચાલુ છે, બરાબર. પણ અને હવે બહિષ્કાર પણ ચાલુ છે, કારણ કે અત્યાર સુધી અમારા સમાજના બહુ બધા મોભીઓએ, બધા સંસ્થાઓના વડાઓએ એવું તમને કહ્યું કે ભાઈ અમને bjpથી પ્રોબ્લેમ નથી કે એક વ્યક્તિથી પ્રોબ્લેમ છે, છતાં પણ તમે ક્યાંય નમતું ના જોખ્યું. એટલે હવે ન છૂટકે સમગ્ર સમાજ તમારી વિરુદ્ધ ક્રોસ વોટિંગ પણ કરશે. અને અત્યારે હવે બેનર પણ લાગી ગયા છે બધા ગામમાં, મારા ગામમાં પણ લાગી ગયા છે કે bjpના કોઈ પણ કાર્યકર્તા હોય, એના રિલેટેડ કોઈ પણ વ્યક્તિ હોય, એમને ગામમાં પ્રવેશબંધી છે. એટલે હવે તમારો બહિષ્કાર પણ ચાલુ થઈ ગયો છે. અને જો હજી પણ આમાં તમે અમારા જે અમે માંગીએ છીએ કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જ જોઈએ, એની તરફ પણ તમે આગળ નહીં વધો તો હવે બધા જે આંદોલનો થશે ઉગ્ર આંદોલનો થશે અને મહાસંમેલન છે, લાખોની સંખ્યામાં રાજકોટમાં લોકો આવશે અને પછી એમાં કાંઈ પણ થાય જો તો એની સંપૂર્ણ જવાબદારી મેં આની પહેલાં પણ કહ્યું છે કે મોજૂદા સરકારની જ રહેશે.
આ મિટિંગ હાલ પૂરી થઈ છે અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું એક નિવેદન સામે આવ્યું છે કે ક્ષત્રિય મોટું મન રાખીને માફ કરી દેવો જોઈએ. પરસોત્તમભાઈ rupala જે માફી માંગી ચૂક્યા છે, શું કહેશો આ બાબતે?
ક્ષત્રિય તરીકે ચોક્કસપણે ક્ષત્રિયોના મન મોટા હોય છે, માફ કરતા જ હોય છે, પણ જોવું પડે છે કે એ તમે કરેલી ભૂલ માફીને લાયક છે કે નહીં. રૂપાલાભાઈનું એવું છે કે હવે ઉંમર થઈ ગઈ છે અને એવું પણ નથી કે અભણ વ્યક્તિ છે, એમણે આની પહેલાં પણ ઘણી વખત ભૂલો કરેલી છે. પછી એ પટેલ સમાજ હોય કે અન્ય ખેડૂતો માટે પણ એવો બફાટ કર્યો છે કે ખેડૂતોને અપમાનજનક શબ્દો કહ્યા છે અને અમારા સમાજ માટે પણ આવું બોલ્યા છે કે જે અમે તો જરા પણ સાખી ના લઈએ. અને પછી પાછા અમારી જ્યારે તમને ખ્યાલ છે ગોંડલમાં જે ગયા હતા સભામાં, એ સભામાં પણ જે એ સમાજ કે જેણે એમને બોલાવ્યો હતો, આમંત્રિત કર્યો હતો, તો તમે એમનું પણ અપમાન કરી નાખ્યું. એટલે એવું લાગે છે કે આ ભાઈને આદત પડી ગઈ છે કે પહેલાં હું ગમે એ બોલી દઉં, ઉલટી કરી નાખું. કારણ કે મારું એવું માનવું છે કે તમારા મનની બહાર એ જ આવે કે જે તમારા મનમાં પડ્યું હોય. એટલે આમને એવું છે કે ભાઈ હું જે બોલી લઉં, અને પ્લસમાં એ કે એવું સ્ટેટમેન્ટ પણ એમને ત્યાં આપ્યું હતું કે આજ સુધી મેં મારું સ્ટેટમેન્ટ પાછું નથી લીધું. એનો મતલબ એ કે તમારામાં હજી એ ઘમંડ અને અભિમાન છલકાઈ રહ્યું છે, એટલે હવે એમને માફ નહીં કરવામાં આવે. અને અમારો તો ઇતિહાસ એટલો ઉજળો છે કે અમારે કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે અમે એ સમયે અમારા મહારાજા શ્રી પૃથ્વીરાજ ચૌહાણજીએ મોહમ્મદ ઘોરીને જો 17 વખત માફ કર્યું હોય તો ચોક્કસપણે અમે માફ કરી શકીએ. પણ હવે આ કળિયુગ છે.
CR પાટીલે પણ બે હાથ જોડ્યા હતા અત્યારે.
ચાર હાથ જોડે કંઈ જ ફરક નહીં પડે. હું આપને એ જ કહું છું, 17 વખત માફ કર્યો હતો એટલે પછી એમણે મૃત્યુશૈયા ઉપર જવું પડ્યું હતું. પણ હવે એ જમાનો નથી રહ્યો અને હવે કળિયુગ છે. એટલે આ કળિયુગમાં જો ભગવાન કૃષ્ણના અમે કૃષ્ણના જ અંશ કહેવાઈએ તો અમારા વડાએ એવું કીધું છે કે જ્યાં યુદ્ધ કરવું પડે ત્યાં કરી જ લેવાનું. પછી તમારી માન સન્માનનો મુદ્દો હોય તો એક વખત જતું કરે બરાબર છે, પણ જો જતું જ કરવું પડે તો એનો કોઈ મતલબ નથી, તો મૂર્ખમાં ગણતરી થાય. એના કરતાં યુદ્ધ એ જ કલ્યાણ એવું માની છીએ અને આ વખતે હવે એ જ થશે. કારણ કે માફી તમે માંગો છો પણ અમે તમારી માફી સ્વીકારી નથી, અમારે તમને માફ નથી કરવા, અમારે તમને સજા જ દેવી છે. જે બસ એક આ જ છે કે તમને ઘરે બેસાડવામાં આવે, તમે આ વખતે તો ક્યાંય નહીં નહીં અને નહીં જ.
નયનાબા, હાલ પછી જે નિર્ણય આવ્યો છે તે એ પણ છે કે આવતીકાલે ફરી અમદાવાદના ગોતા ખાતે જે તમામ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે તેમની સાથે ફરી મિટિંગ થવા જઈ રહી છે.
ચોક્કસ.
તો લાગે છે કે આ બેઠકમાં સમાધાન થઈ શકે એવું લાગે છે?
મિટિંગ થશે, મિટિંગનો મુદ્દો શું હશે એ બધા વડવાઓને ખબર છે, બરાબર? બધાને અલગ અલગ દિશામાં કામગીરી સોંપી છે, જે બધા અલગ અલગ રીતે ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે. અને પ્લસમાં આ વખતે એક ખૂબ સારી વાત છે કે ક્ષત્રિય કોઈ એક મોટો નેતા લીડ નથી કરતો, સમાજ આખો લીડ કરે છે. અને સમાજ આખો લીડ કરતો હોય તો સમાજની જે વ્યૂહરચના છે એ પ્રમાણે ચાલવું પડે, સમાજની જે વિચારધારા છે એ પ્રમાણે ચાલવું પડે અને સમાજને જે મંજૂર હોય એ જ કરવું પડે. એટલે આશા રાખીએ કે હવે જ્યારે પણ મિટિંગ થાય તો એ મિટિંગમાં એવું નક્કી થાય, અમારી તરફેણમાં ફેસલો આવે. અમે પણ આશા એ જ કરીએ છીએ. અમે પહેલાં પણ આપને કહ્યું કે જો મિટિંગ થાય, તમે ગમે એટલી મિટિંગ કરી લો, પણ તમારું જો ડિસિઝન અમારી તરફેણમાં નહીં હોય તો તમે ગમે એટલી માફી માંગી લ્યો, એનો એક કોઈ મતલબ જ નથી. અમારી એક માંગ છે, તમે આજે માંગ પૂરી કરી નાખો તો તરત જ આ આંદોલન બંધ છે. પણ જો હજી તમે ધીમે ધીમે સમય બગાડશો, હજી તમે અમારી ખુમારીને લલકારશો, તો આંદોલન તો હજી ચાલુ જ રહેશે અને કદાચ એવું પણ બને કે હજી વધારે ઉગ્ર બને. એટલે આશા કરીએ કે જે મિટિંગ થવા જઈ રહી છે એનો સુખેદ નિવેડો આવે અને રાજપૂત સમાજની તરફેણમાં આવે.
નૈનાબાને આ મિટિંગમાં આમંત્રણ મળ્યું છે અથવા નૈનાબા જવાના છે?
ચોક્કસ, હમણાં મેં ભૈલા સાથે વાત કરી અને મેં આપને પહેલાં પણ કહ્યું કે બધાને અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. અમે એ જવાબદારી પ્રમાણે જ કામ કરીએ છીએ, કારણ કે બધા જ બધી જગ્યાએ પહોંચી શકે એવું ના હોય. એટલે અમારે હમણાં બાપુ સાથે વાત થઈ, એમાં લિમિટેડ લોકો જ જશે કે જે એક દિશા તરફ બધું લઈ જઈ રહ્યા છે, તો એ જે નિર્ણય લેશે ત્યાંથી, કારણ કે બધા જ 90 સંસ્થામાં છે, તો 90 સંસ્થામાંથી જે અમારા ખૂબ સિનિયર નેતાઓ છે, સિનિયર લીડરો છે, એ જ એમાં હાજરી આપશે અને હવે આ લોકો શું વાત રજૂ કરે છે એના માટે વિચારણા કરશે કે આગળ એ લોકો શું અમારા માટે લઈને આવે છે. અને જો એ નહીં થયું, આપે જેમ કીધું કે પાછી મિટિંગ થાય છે, જો એ દિશામાં નિર્ણય નહીં આવે તો પછી ત્યાંથી એ નક્કી થશે કે હવે આગળ રાજકોટને રણ મેદાન બનાવવું કે બગીચો બનાવવો.
રણ મેદાન બનશે તો કઈ રીતે, શું કઈ પ્લાન છે?
જો પ્લાન તો કહેવાના ના હોય, બરાબર, પણ રણ મેદાન બનશે તો પછી રણ મેદાન જ હશે, કારણ કે આ ક્ષત્રિયો છે અને આ ક્ષત્રિય કોમ એવી છે કે એક વખત યુદ્ધનું વિચારીને રણ મેદાનમાં નીકળી જાય પછી પીછે હઠ ના કરે, પછી તો એના અંજામ સુધી એને લઈ જ જવું પડે. એટલે અમે પણ એવું ઈચ્છીએ છીએ કે અમે જે તમને વાત કરી છે, અમારું જે એક માંગ છે કે તમે રૂપાલાભાઈને ઘર ભેગા કરી દો, જો એ માની લે તો ખૂબ છે. અમે કોઈની માફી સ્વીકારવા તૈયાર નથી. અમે બહુ પહેલાં જ અમારું જે છે એ વિચાર ક્લિયર કરી દીધો છે આપને કે ભાઈ તમે આવો, સો એન સો નેતા કોઈ પણ આવે, આપે માફી માંગી, તમારી માફી અમને સ્વીકાર્ય નથી, એ તો અમારા હાથમાં હોય. સમાજે માફી સ્વીકારી નથી તો એનો મતલબ એ કે ભાઈ વસ્તુ અમારી ડિમાન્ડ એક જ છે કે તમે હવે રૂપાલાભાઈને ઘરે જ મોકલો, એના સિવાય કોઈ વાત જ નથી. આ એક જ વાત જો એમને ગળે ઉતરે ને એમને ઠીક લાગે ને રૂપાલાભાઈને ઘર ભેગા કરી દે તો આંદોલનનો સુખદ અંત તરત જ છે.
બા, અત્યારે તો ક્ષત્રિય સમાજ અને કરણી સેનાની જે માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે, એ ટિકિટ પાછી ખેંચવામાં આવે તો શું થશે ને ન ખેંચવામાં આવે તો શું થશે?
પાછી ખેંચી લે તો મેં આપને હમણાં કીધું કે ક્ષત્રિય સમાજ 70થી 80% જેવો ક્ષત્રિય સમાજ છે જે ભાજપ સાથે જોડાયેલો છે અને હિન્દુત્વ માટે કામ કરે છે. અમારા એક આગેવાને કાલે જ કીધું કે તમારે 400 જોઈએ છે તો 440 દેવડાવીશું. ખાલી તમે એક અમારા સ્વાભિમાન માટે, અમારા માન માટે એક વ્યક્તિને તમે ઘરે ના બેસાડી શકો? આ કે ભાઈ તમે જો ટિકિટ એમની રદ કરી તો આ છે, અને જો ટિકિટ નહીં રદ કરો તો મેં આપને હમણાં પહેલાં પણ કહ્યું કે રાજકોટ રણભૂમિ બનતા વાર નહીં લાગે, કારણ કે 5-7 લાખ જો ક્ષત્રિયો રાજકોટમાં હશે તો એનો નજારો શું હશે એ હવે સરકારે જોવાનું. અને કાંઈ પણ થાય, કારણ કે હવે દિવસે ને દિવસે આપ જેટલું ડિલે કરશો એટલી ઉગ્રતા વધતી જશે, કારણ કે એ બધાની એક સહનશક્તિની સીમા હોય છે કે હવે આ લોકો ઓળંગી રહ્યા છે, ઘણો સમય આપી દીધો છે, પણ હવે આજે CR પાટીલે મિટિંગ કરી છે તો આશા રાખીએ કે બહુ જલ્દી આનો તમે ઉકેલ લઈ આવો અને રાજકોટ રણ મેદાન ન બને એવી અમારી ઈચ્છા છે. બાકી જો બન્યું તો રણ મેદાન જ બનશે અને એમાં કાંઈ પણ થાય એની જવાબદારી સંપૂર્ણપણે મોજૂદા સરકારની જ હશે.
નયનાબા, આપ પણ એક રાજનેતા છો, તો આપ આજે આ વિવાદ થઈ રહ્યો છે તેમાં એક રાજનેતા તરીકે જોડાયા છો કે ક્ષત્રિયાણી તરીકે?
જો સૌથી પહેલાં જે મને જન્મ મળ્યો છે ક્ષત્રિય કુળમાં છે, જાડેજા બહુ ગૌરવવંતો, તો હું સૌથી પહેલાં સમાજની ઋણી છું. એટલે અત્યારે હું જે કામ કરું છું એ ક્ષત્રિયાણી તરીકે કામ કરું છું, કારણ કે હું કાલે ક્યાંય પણ જઈશ તો હું પક્ષ તરીકે પછી ઓળખાઈશ, હું પહેલે જાડેજા નયનાબા તરીકે ઓળખાઈશ. એટલે સમાજનું મારી ઉપર એક ઋણ છે. તો મને મારું એવું વિચારવું છે કે જ્યારે તમને સમય આવે ત્યારે તમારે એ ઋણ ચૂકવવું જ પડે બસ. અને હું ક્ષત્રિય છું, ક્ષત્રિયાણી છું, તો એ મારે જોવું પડે કે હવે આ સમય છે કે જ્યારે હું એક ક્ષત્રિય તરીકે મારું ઋણ ચૂકવું મારા સમાજને. કામ કરતા હોય છે બરોબર છે, પણ ઘણી વખત એવી ઘડી આવે છે કે જ્યારે ખરેખર તમારે ચૂઝ કરવાનું હોય છે કે તમારે શું કરવું. તો આ વખતે મેં મારા સમાજને પસંદ કર્યો છે, એટલે જ્યાં સુધી આ મેટર નહીં પૂરી થાય ત્યાં સુધી હું મારા સમાજ સાથે જ છું. અને રહી વાત પક્ષની, તો કાંઈ હું પક્ષ માટે તો હું હંમેશા કામ કરું છું, પણ અત્યારે મારા સમાજને મારી જરૂર છે એટલે હું સમાજ માટે જ કામ કરીશ. હું પક્ષ માટે અત્યારે જરાય કામ નહીં કરું. મારા માટે પહેલાં સમાજ છે અને પછી પક્ષ છે. પક્ષ તો આજ છે કાલ નથી, હોય પણ શકે એવું સંજોગો પ્રમાણે, પણ અત્યારે હું ફક્ત અને ફક્ત એક ક્ષત્રિય તરીકે કામ કરું છું અને કરતી જ રહીશ. જ્યાં સુધી આ મુદ્દાનો અંત નહીં આવે ત્યાં સુધી હું મારા રાજપૂત સમાજ માટે છું અને એના માટે કોઈ પણ ભવિષ્યમાં કાંઈ પણ થઈ શકે તો પણ કોઈ ચિંતાની જરૂર નથી.
નયનાબા, હાલ તો કોંગ્રેસે પણ રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર જાહેર નથી કર્યા. કદાચ નયનાબાને જો ચાન્સ મળે તો નયનાબા લડી શકે?
નહીં, કારણ કે અત્યારે મેં આપને હમણાં જ કહ્યું કે અત્યારે બીજી કોઈ અમારી એવી ડિમાન્ડ જ નથી કે તમે ક્ષત્રિયને મૂકો, કોલાને મૂકો, ઓલાને મૂકો કે ઓલાને મૂકો, કોઈ એવી ડિમાન્ડ છે જ નહીં. અત્યારે ફક્ત અમારી એક જ ડિમાન્ડ છે કે રૂપાલાભાઈ જવા જોઈએ, બરાબર? આવી કોઈ ડિમાન્ડ હોત તો નયનાબા કરતા ઘણા સિનિયરો છે રાજપૂત સમાજમાં, ઘણા એવા રાજકીય નેતાઓ પણ છે જે મારા પક્ષમાંથી પણ છે, મહિલાઓ છે, ભાઈઓ પણ છે, તો એમાંથી એમને પણ મૂકી શકે છે. એવું નથી કે નયનાબા, અને નયનાબા કોઈ લાલચ માટે કામ કરતા જ નથી. હું માનું છું કે મહેનત કરો, મહેનત કરતા હોવ ત્યારે બધાના ધ્યાન, બધાને ખબર હોય છે કે તમે શું કરી રહ્યા છો. અને જો કદાચ મારે એવું હોત તો મેં પહેલેથી સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો હોત, પણ એવું નથી. અને મને એવી કોઈ સત્તાની લાલચ પણ નથી. મેં આપને હમણાં પણ કહ્યું કે અત્યારે હું ફક્ત સમાજ સાથે છું અને સમાજ માટે જ કામ કરીશ. અને જો કદાચ અત્યારે ટિકિટ મારે તો જોતી જ નથી, પણ હું એમ ઈચ્છું છું કે મારા સમાજમાંથી કોઈને પણ આપે ને તોય હું એના માટે કામ કરીશ, તો પણ હું એના માટે કામ કરીશ.
ભાજપ સમાજમાંથી ટિકિટ આપશે તો પણ નયનાબા એને સપોર્ટ કરશે.
એના માટે સપોર્ટ કરશે, કારણ કે ક્ષત્રિય સમાજનો ચહેરો છે. એટલે મારી પહેલી ફરજ હોય બિંગ ક્ષત્રિય કે હું એના માટે કામ કરું. મેં આપને પહેલા પણ કહ્યું, પક્ષમાં કદાચ આજે છો, કાલ નથી, કદાચ તમને ઘરે પણ બેસવાનો વારો આવી જાય, પણ સમાજ પહેલા છે. સમાજ હશે તો તમે ઓળખાશો, સમાજ થકી તમે ઓળખાવ છો. પક્ષ પછી, પક્ષમાં જાઓ ત્યારે તમે ઓળખાવ, સમાજમાં તો તમે જન્મતાની સાથે ઓળખાવ છો કે ભાઈ હા, ક્ષત્રિય કુળમાં જન્મ થયો એટલે તમે ઓલરેડી ક્ષત્રિય જ છો. એટલે સૌથી પહેલી ઓળખાણ તમારી એક ક્ષત્રિય તરીકેની છે. પછી તમે મોટા થાઓ, બીજા પક્ષમાં જોડાવ, પછી તમારી એ તમારી સાથે સિમ્બોલ હોય છે કે હા, તમે આ પક્ષમાં છો.
નયનાબા, હાલ એ પણ ચર્ચા થઈ રહી છે કે નયનાબા કદાચ કરણી સેનામાં જોડાઈ શકે, આ ચર્ચામાં કેટલું સત્ય છે?
હા, મારે વાત બહુ પહેલાં જ થયેલી છે, પણ સંજોગો અનુસાર શપથ ગ્રહણ નહોતા થઈ શક્યા, તો મારે રાજભાઈ સાથે બહુ ઘણા સમયથી વાતચીત ચાલુ છે. એટલે ટૂંક સમયમાં જો ત્યાં જોડાય, કારણ કે હું એમની સાથે પહેલે પણ કામ કરેલું છે, જો ટૂંક સમયમાં હવે જોડાઈ જઈએ તો કોઈ નવાની વાત નથી.
પછી નયનાબા, એક વાત એ પણ આવી રહી છે કે જો ઉમેદવારી પરત નહીં ખેંચવામાં આવે પરસોત્તમભાઈની તો રાજકોટમાંથી 100થી વધારે ક્ષત્રિયાણીઓ જે છે તે ઉમેદવારી નોંધાવશે. શું કહેશો?
ચોક્કસ એવો નિયમ હોય છે. હું તમને એક નાનું ઉદાહરણ આપું કે જ્યારે કોર્પોરેશન હોય, આપ પણ એક ફિલ્ડમાંથી આવો છો એટલે આપને પણ માહિતી હોય જ કે ભાઈ સપોઝ કે કોઈ કોર્પોરેશનની એક જગ્યા હોય તો એમાં 40થી ઉપર કોઈ ઉમેદવારી નોંધાવે તો એ ચૂંટણી બેલેટ પેપર ઉપર થતી હોય છે, રાઈટ? તો એવી જ રીતે લોકસભામાં લગભગ સમજો કે 2500, 2000, 2500 જેવા તમે તમારા મેન્ડેટ હોય, એમાં તમારે જો અમારે કદાચ 100થી વધારે પણ ક્ષત્રિયાણીઓ રે તો તમારે એ બેલેટ પેપરની દિશામાં જવું પડે. પછી ખબર પડી જાય કે ભાજપ કેટલી શક્તિશાળી છે.
અમે રસ્તા બધા જ છે અને ધીમે ધીમે એ દિશામાં આગળ વધશું જ.
હમ હમ
પણ અમે એવી આશા કરીએ કે તમે અમારું માન સન્માન અને અમારું ગૌરવ જાળવો અને ફક્ત એક જ ટિકિટ પૂરતું, એક જ ટિકિટ પૂરતું તમે એમને ઘરે બેસાડો, એ તમારા માટે પણ અને સારું રહેશે અને ક્ષત્રિય સમાજને ખૂબ ગર્વ થશે.
આજે પણ અલગ અલગ જગ્યાએ રેલીઓ જોવા મળી, અમદાવાદ હોય કે વડોદરા હોય, કઈ રીતે જોવો છો?
રોજ થશે.
હમ
જ્યાં સુધી આ વસ્તુનો નિવેડો નહીં આવે ત્યાં સુધી રોજ ગામડે ગામડે થશે, તાલુકે તાલુકે થશે, શહેરમાં થશે. પરમ દિવસે 2 દિવસ પહેલાં જામનગર હતી, surendranagar હતી, આજ ભાવનગર છે, કાલ કચ્છમાં છે અને આપને ખબર છે પોરબંદરમાં પણ રેલી નીકળી, સુરતમાં પણ રેલી કાઢી છે.
હમ હમ
આ દોર ચાલુ જ રહેશે ઉગ્રતાનો અને હજી ઘણું બધું થશે જો તમે આ તમારો નિર્ણય નહીં બદલ્યો તો.
હમ
અને જો નિર્ણય બદલી દો તો કોઈ પ્રશ્ન જ નથી.
હમ હમ નયનાબા, આજે જે અમદાવાદમાં મિટિંગ મળી એમાં ક્ષત્રિય સમાજના જે પૂર્વ નેતાઓ હતા ભાજપના, તેને પણ તેમાં સામેલ કરવામાં આવ્યા હતા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પછી પ્રદીપસિંહ હોય, શું કહેશો એને લઈને?
જી, મિટિંગ હવે એ લોકોએ શું નક્કી કર્યું એ તો એમને જ પૂછવાનું રહે, કારણ કે પક્ષે મારો નથી.
હમ હમ
તો એવું ઈચ્છીએ કે ભાઈ અત્યાર સુધી તો તમે ક્યાંય નથી દેખાણા, તો હવે એક ક્ષત્રિય તરીકે તમે એ લોકોને રજૂઆત કરી હોય તો સારું કે ભાઈ ક્ષત્રિયો, કારણ કે એ સમાજમાંથી આવે છે, તો આજે સમાજની એને ખબર જ હોય કે સમાજ ગરિમા માટે, પોતાના સ્વાભિમાન માટે શું કરી શકે છે અને જો ન માનો તો પણ શું કરી શકે છે.
હમ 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 હમ
એટલે હું એવી અપેક્ષા રાખું કે જે અમારા વડીલો છે એમણે પાટીલ સામે અને મને ભૂપેન્દ્રભાઈ સામે એવી વાત રાખી હોય કે ભાઈ આ ક્ષત્રિય સમાજ છે એવી રીતના નહીં ઝૂકે અને તમારે જ ઝૂકવું પડશે, એવી વાત રાખી હોય તો ખૂબ આનંદ થશે.
હમ હમ
અને આશા કરીએ કે ભાઈ વાત એમણે રાખી હોય અને ભવિષ્યમાં ભાજપના જે પ્રમુખ છે વાત માન્ય એમની પણ રાખે અને અમારી તરફેણમાં એ નિર્ણય આપે.
હમ રાજકોટ બેઠક ઉપરથી મોહનભાઈ કુંડારિયાનું પણ હાલ નામ ચર્ચાઈ રહ્યું છે અને આ કાલથી જે છે આ સમાચાર આવી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, અગેન પોલિટિકલી આ પ્રશ્ન છે, પણ આમાં એવું જ હોય છે કે ભાઈ ઉમેદવારી ડમી ફોર્મ તો કોઈ પણ પક્ષ હોય એના બેકઅપ માટે એને તૈયાર કરવામાં જ આવતું હોય છે.
હમ હા. હમ હમ હમ
તો અમે તો એ જ દ્રષ્ટિથી જોઈએ છીએ કે ભાઈ આ એમનું ડમી ફોર્મ છે કે ભાઈ કદાચ એમનું કાંઈ ઇસ્યુ થાય તો પાછળ એક બેકઅપ રેડી હોય.
હમ
આપને પણ ખ્યાલ છે કે પોલિટિકલી જ્યારે આવી રીતે ફોર્મ ભરાતા હોય છે ત્યારે એક ડમી ફોર્મ રાખવામાં આવે છે.
હમ હમ હા હા.
અમે એને એ જ રીતે લઈએ છીએ.
હમ હમ
અમે જ્યાં સુધી કોઈ ઓથેન્ટિક પર્સન દ્વારા ઓફિશિયલી ઓથેન્ટિક ન્યૂઝ બહાર નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ વસ્તુઓ માનવાના નથી.
હમ હમ
તમે પીસી કરીને જાણ કરશો ઓથેન્ટિક રીતે તો જ એ વસ્તુ સ્વીકાર્ય રહેશે. બાકી તો ઘણી બધી અફવાઓ હોય છે, તો અફવા ઉપર ના જાઓ અને આંદોલન ચાલુ જ રાખવું.
નયનાબા, છેલ્લો પ્રશ્ન, હવે શું આગામી સમયમાં શું પ્લાન છે?
મેં આપને કીધું કે એક તો આ કે અમારા ક્ષત્રિયાણીઓ તૈયાર કરી રહ્યા છીએ, કારણ કે એમાં મેન્ડેટ મળવું જરૂરી છે, તો અમારું એ પણ એની ઉપર ફોકસ હશે કે કોણ ક્યાં અને કઈ કઈ રીતે એમની ક્ષમતા શું છે, એ કેન્સલ ના થાય, ફોર્મ રિજેક્ટ ના થાય, બધું અમે એના ઉપર ફોકસ કરી રહ્યા છીએ.
હમ હમ
અમારી મહિલાઓની પણ મિટિંગો થતી હોય છે, ભાઈઓની અલગ રીતે મિટિંગ થતી હોય છે. અને કીધું કે અમે પહેલે તમને રજૂઆત કરી હતી, તમે ના માન્યા પછી અમે મિટિંગો ચાલુ કરી છે. મિટિંગોનો દોર હજી સુધી ચાલુ જ છે, તાલુકે તાલુકે, ગામડે ગામડે, શહેરમાં પણ બધી જગ્યાએ. અને હવે તમારો બહિષ્કાર પણ ચાલુ થઈ ગયો છે, એટલે ભાજપને નુકસાન તો થશે જ. અને હવે છે કે ક્રોસ વોટિંગ પણ કરશું. પહેલે એવું હતું કે ભાઈ નોટામાં પણ નહીં, એનાથી તમને ફેર નહીં પડતો હોય કદાચ, પણ મને એવું લાગે છે કે 8 સીટ ઉપર ઘણો ફરક પડે છે, જ્યાં અમારો વિસ્તાર પણ છે. તો ક્રોસ વોટિંગ પણ કરશું. તમારો બહિષ્કાર ચાલુ થઈ ગયો, ક્રોસ વોટિંગ થઈ ગયું, અને હવે ટૂંક સમયમાં જ 7 કે 8 તારીખની આડેગાળે રાજકોટમાં મહાસંમેલન થશે. જો આખા રાજપૂતો અહીંયા આવશે તો વિચાર કરો કે રાજકોટની હાલત શું થશે. એ પછી વિચારવાનું ભાજપે છે કે પછી શું થશે. અને આપે જે કહ્યું કે ભાઈ ભાજપમાં નેતાઓ છે જે સમાજના એ ગયા છે, તો હું એ પણ આશા રાખું કે એ લોકો એમને કહે કે ભાઈ આ કાસ્ટ છે જનૂની છે, પછી કાંઈ પણ થઈ શકે છે, એની પછી જવાબદારી સમાજની ના હોય.
કઈ કઈ બેઠકો ઉપર અસર પડી શકે છે?
8 બેઠકો છે એમની ઉપર અસર પડી શકે છે, કારણ કે ત્યાં અમારા ઘણા વોટર્સ છે. અહીંયા ભલે કદાચ એમ એ લોકોને એવું લાગતું હોય કે અમારું 17% જેટલું છે કે કદાચ ના હોય, પણ હું તમારા માધ્યમથી કહેવા માંગીશ અન્ય સમાજને પણ 18 વર્ણને કે ભાઈ આ વ્યક્તિનો બફાટ આવી રીતે ચાલુ જ રહેતો હોય છે, તો એમણે જે જે સમાજના અપમાન કર્યા છે અને 18 વર્ણને હું કહેવા માંગીશ કે અમારા પૂર્વજોએ તમારું પણ રક્ષણ કર્યું છે, તમારા માટે પણ લડ્યા છે. તો અત્યારે સમય છે કે તમે રાજપૂત સમાજને જો ખરેખર તમને એવું લાગતું હોય કે રાજપૂત સમાજ પોતાના સ્વાભિમાન માટે લડી રહ્યું છે, પોતાના સ્વમાન માટે લડી રહ્યું છે, તો ચોક્કસ પણ એ લોકો અમારી સાથે ઊભા રહી અમને સપોર્ટ કરે કે જેથી આ લોકોને પણ ખબર પડે કે અન્ય સમાજ પણ અમારી સાથે છે.
તો આ હતા ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી Naynaba Jadeja, જેમનું કહેવું છે કે જ્યાં સુધી કોઈ પણ જાતની માંગણીનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી માફીની કોઈ પણ જે છે આશા નથી. અને હાલ તો જે છે કાલે ભરાવા જઈ રહેલી અમદાવાદની બેઠક પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.